Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરત સિટી પોલીસના એસઓજી દ્વારા પાંડેસરા અને ડિંડોલી વિસ્તારમાં દરોડા પાડી મુન્નાભાઈ એમબીબીએસ એટલે કે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરેલા સોળ જેટલા બોગસ તબીબીને ઝડપી પાડ્યા હતા. ઇન્જેક્શન, સિરપ અને દવા મળીને કુલ બે પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજીની ટીમ દ્વારા બુધવારે એકત્રીસમી જુલાઈ પાંડેસરા અને ડિંડોલી વિસ્તારમાં સત્તર ઠેકાણે બોગસ તબીબીની હાંડીઓ ધમધમી રહી હોવાની બાતમી મળી હતી. જેથી તબીબીની ડિગ્રી વગર કે પછી બોગસ ડિગ્રીના આધારે ક્લિનિક અને દવાખાનાઓ શરૂ કરી લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા કરનારા તબીબીઓની શોધખોળ માટે અલગ અલગ ટીમ બનાવીને દરોડા પાડ્યા હતા. આ દરમિયાન પોલીસ અને હેલ્થ અધિકારીઓની ટીમ મળીને એક બે નહીં પરંતુ સોળ જેટલા બોગસ તબીબી મળી આવ્યા હતા. પોલીસે ક્લિનિક અને દવાખાનાઓમાં સર્ચ દરમિયાન ઇન્જેક્શન, સિરપ અને જુદી જુદી દવા મળીને કુલ બે પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા બોગસ તબીબીઓની પૂછપરછમાં તેઓ અગાઉ ક્લિનિક, દવાખાના અથવા તો હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.